આમ તો જો પાડા ઘોડા પીડા એ માથે દી આયો તે ઉઠવાની ખબર જ પડતી નથી. એ આને કામે નહીં જવાનું હોય, કામે જવાનું થાય તા પછી સિરાવાનું રે અને જે આડી મારી ભાગે ને. એ ઊભા થાવ, એ ઊભા થાવ. આમ તો જો એક હાથે જ ઊભા નથી થતા. એ તમને કહું છું, આમ નહીં ઉઠે. ઓય બાપા રે, આ તો ગોરીલા છે, મને ભાગવા દે નકર ખાઈ જાય છે.
લાય લાય એક કાંઈ રોટલા કરી નાખું, ડોહોની વાડીએ વાવું જોઈએ. હમણે આવશે ને તો કીધે હજી સિરાવાનું નથી કર્યું. લાય એક કાંઈ રોટલા કરી નાખું, શાક તો બનાવી નાખું એટલે ઉપાધિ નથી. મારા રોયો લોટય નથી બંધાતો. આ દૈણાવાળીએ કેવું દૈરું છે શીકણું. આ લોટ માર્યા તો હારું, આ દૈણાવાળીએ કેવો લોટ દૈરો હે. હાવ શીકડા ગોન જેવો. આ દૈણું દરાવાનું બંધ કરવું પડશે મારે હવે.
એ કડીમાં, એ કડીમાં, એ હું તમને શું વાત કરું?
શું થયું? હવે વાત કર તો ખબર પડે ને મારી માં.
એ મારા ધણીના ખાટલામાં ગોરીલો ઊતો તો.
હવે તારો ધણી બીજા ગોરીલા થોડો હોય.
એ ના કડીમાં, હું મારા ધણીનો નો ઓળખું? ઈ ખાટલામાં ગોરીલો દૂતો તો મને બાકી ખબર છે.
હવે ગોરીલા ન હોય, તું જાને અહીંથી રોટલા કરવા દે, ડોહો મને ખારો થશે.
એ માનતા ન હોય તો હાલો હું તમને દેખાડું.
હા દેખા, ખાલી ખોટો ટાઈમ પાસ કરાવવા આવ્યો. હાલ.
હાલો દેખાડું પણ.
મારી માં તું મને ખાલી ખોટી આ લઈને આવી, હમણાં ડોહો આવશે તો મને ખારો થશે.
એ કડીમાં આયા છે ગોરીલો.
હવે મારી માં ગોરીલો ન હોય, તું ખાલી ખોટી એમાં હું ફાંકા શીખે.
તે પછી ગોદડું ઉગાડો ત્યારે તમને ખબર પડશે.
એ બટા ઊભો થઈ જા, આ તો રાંગા શીખે, ઊભો થઈ જા બટા. ઓય બાપા રે, આ તો હાંસકા પડ્યા, ભાગો. ભાગ ભાગ, મારી માં ગોરીલો વાયનો આવે છે.
એ ઘડીમાં ઊભા રહો, ઊભા રહો, એ ગોરીલો તો પાછો વરી ગયો.
તો હવે આપણે શું કરશું?
એ ઘડીમાં એ ગોરીલો આપણા ઘરે રીજે તો આપણે ક્યાં રીજ્યું?
ડોહો નથી ને તાર ધણી નથી, નકર ગોરીલાને ભગાડે.
એ ઘડીમાં હાલો આપણે ગામમાં જઈ અને ગામના બોલાઈ આવી, નકર આપણે ક્યાં રીજ્યું? ગામના એ ગોરીલા ભગાડી દીશે.
હાલો તો.
હાલો.
હાલ હાલ ભાઈ, કાયે કા અતાર અતારમાં તારું ડોહું પાણી ચાલુ કરવાનું છે. મારે તો કોઈ દી એને નિરાશ ન રહે. અને હું તને શું કહું, તું છે ને કાયે કા આપણે ઓલો રચકો વાયો ને એમાં કાયે કા છે ને ખંપારી લઈને હમું કઈ નાખ, એટલે હાંજકનું એમાં પાઈ દઈ ને એટલે તારો બાપ કાયે કા રચકો ઉગતો થાય, નકર રચકોય નહીં ઉગે, હમણાં ખેર વહી જશે તો.
હું કયો હો? હા,
હાલ હાલ ભલા માણી કાયે કા. શું આ પા હાલ તેરે ને ભલા માણી.
હાલો તો કાંઈ કા.
અલી એ બેરી, લે અત્યારમાં ઓલા ખડીમાં ઝમકુડી બે કેમ થોડી આવતા હશે?
હો, શી ખબર બેરું,
આ મારા જાન્યુ અત્યારમાં થોડી ના આવે. આ બે શું ભાઈચી હોય છે?
શી ખબર બેરું.
લે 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 લે. અલી એ જમકુડી, શું અત્યારે અત્યારમાં હળિયું કાઢો છો?
હો.
બે બાજુ નથી ને?
એ ના, એટલે બાજુ નથી, મારા બેરુના ખાટલામાં ગોરીલો ઊતો તો ગોરીલાથી બીવીને ભાગ્યું છે.
<laughs> મારા જાની તોય પણ હવાર હવારમાં હારા બાંગા મારે છો. તારો બાપ ગોરીલો કઈ થોડોક અહીંયા ખાટલામાં આવે.
એ મારા રોયા તું માની નહીં, આ કડવી માને પૂછી જો.
હે કડીમાં જમકુડી હાસુ બોલે, હવાર હવારમાં બાંગા મારે હે.
હવે બાંગા નથી મારતી, હાસુ જ કહેતી હોય ને, ખાટલામાં ગોરીલો હતો.
તમે ભાર્યો તો તમે હારે હાર સગી આયલા છો.
ના, હું નથી માનતી, પણ હું જોવા જઈને તા તો હાસકોટ ગોરીલો હતો.
હે ભાઈ, આ હાસુ કેતા હશે?
હા બેરુ.
હા તો હાલો તો અમે જોવા આવી, અમને દેખાડતો. મને લાગે બાંગા મારો લે.
મારા રોયા માનતો નથી ને, હાલ તને ગોરીલો દેખાડું.
હા તે દેખાડતો, હાલ તો.
હાલો.
હાલો હાલો, કાંઈ કા તમે અત્યારમાં ઘાણી કરો છો ગોરીલો ગોરીલો.
આ બટા,
લે શું કયો છો?
મને ગોરીલાની બહુ બીક લાગે, મારે નથી આવવું.
શું મારે નથી આવું? સાના માના હાલો દેખાડો ક્યાં ગોરીલો.
ના, આ દેખાતી છે સમકુડી, મારે નથી આવવું. મને ગોરીલો ખાઈ જાય તો ડોહો મારા વગર રહી જાય ને.
એટલે એ તમારું હાસુ કડીમાં, પણ અમે આટલા બધા છે ને તમને કઈ થોડો ગોરીલો ઉપાડી જાય. <laughs> પાછા તમે કયો ડોશી વગર નો થઈ જાય. હવે સાના માના હાલો, એ કાંઈ ન હોય કડીમાં.
મને બહુ બીક લાગે બટા.
એ આ પણ તમને બીક લાગે છે ને તમને વેમ કરી ગયો છે, એ કાંઈ નથી. હાલો હાલો સાના માના આમતા આમતા.
આ કડીમાં એનો આપણે વેમ દૂર કરી નાખીએ. હાલો.
અલી મૂંગી મહિને હવે કાંઈ અહીંયા નો હોય ને આમ તેમથી રાડ્યું પાડે. હાલ તારો વેમ ભાંગી નાખું.
તો મારા રોયા જોઈ તો તને ખબર પડશે.
ના છે છે ગોરીલો છે કડીમાં.
આમાં હતો.
હે હે અલી જમકુડી આમાં છે એમ?
એ હા, મારા રોયા આમાં સૂતો તો ગોરીલો.
<laughs> ગોરીલો આમાં હું નથી.
હા.
ક્યાં છે ગોરીલો?
લે, એ કડીમાં ગોરીલો ના, હું તો ક્યાં વઈ ગયો?
હા
શું હવે હવાર હવારમાં ફાટા મારે, કોકને હરખી રીતે કામ ન કરવા દેતી ભલા માણી. હવે મારે અહીંયા પાણી વારવા જવાનું છે અને અત્યાર અત્યારમાં બે રોડે હરિયું કાઢો છો.
બટા, આમાં તો હાસાન જ ગોરીલો હતો. હવારમાં હું ને માથી જોવા આવીને તા તો હાસાન જ ગોરીલો હતો. ગોરીલો છે હતો.
હવે કોઈ ઓ બાપા! હવે લે જમકુડી મને મુકાય. એ ભાગો
ભાગો ભાગો.
એ મારા રોયા, મને બચાવો. એ ગોરીલા, મને જવા દે.
ભાગો ભાગો કડીમાં ભાગો. હે કડીમાં, આમ તો ઓલા ગોરીલાએ જમકુડી ચાલ લીધી, હવે હું કરશું?
હું હવે શું કરશે? હાલો એના વાયન ચાવી.
આમ તો કેમ કરે છે, ગોરીલો મૂકે તો સારું છે. હે કડીમાં, આમ તો જમકુડી આંક્યા ભાગી, ઇનકા ગોરીલો વાંહે જોય.
શું?
હાલો આપણે એને વાંહે જઈ નાખા, જમકુડી ઉપાડી ગયો ખાઈ જશે.
હાલ બટા, કાય કા ચાવી તો.
હાલો હાલો.
એ ગોરીલા, મને મૂકી દે. એ મેં તારું શું બગાડ્યું તું?
માર બટા, ઊભો શું હો?
એ મને બચાવો.
આમ ગઈ.
જોયું કડીમાં જમકુડી માથે ચડી ગયો ગોરીલો. એ જમકુડી, તને ગોરીલાએ કઈ કર્યું તો નથી ને?
ઓ. એ મને કાંઈ નથી કર્યું, એ તો તમે ટાઈમ રહેતા વિયા ને ગોરીલો મને મારી નાખે.
હા, એ તારો હાથ હો જમકુડી. હાલો ગાયે ગા છે ને બહાર ભાગી જાય, નકર આ ગોરીલો પાસ આવશે ને તો બધાને ખાઈ જાય છે. લે.
એ હાલો, એક ગાય ભાગો.
હાલો હાલો હાલો.